નમસ્કાર મિત્રો, આજે ખેડૂત દુનિયાના તમામ મિત્રો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકોને મળશે હવે ડબલ લાભ. રેશન કાર્ડનો નવો નિયમ જાહેર. તો ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયા આપતી સંકટ હરણ યોજના જાહેર થઈ ગઈ છે. મોટા સમાચાર. આ તરફ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાની સંભાવના. તો પોસ્ટ ઓફિસની મોટી સેવા હવે બંધ કરી નાખવામાં આવી છે. અંબાલાલ પટેલની નવી વરસાદની આગાહી. તો આ તરફ વરસાદના નવા રાઉન્ડને લઈને ખૂબ જ મોટા સમાચાર. સિસ્ટમ બનવાની છે, સિસ્ટમ કઈ રીતના આગળ વધવાની છે, ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કઈ તારીખે પડશે, લાઈવ માહિતી આજના વિડીયોમાં જાણવાના છે. છેક સુધી મિત્રો વિડીયો જોજો. જે મિત્રો નવા હોય આપણી khedut duniya ચેનલને ફટાફટ અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલા તમામ મિત્રો માટેના અગત્યના સમાચાર. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, મોટી શક્યતા જોવા મળી છે. મોટા આજના પેટ્રોલ ડીઝલના સમાચાર આવી ગયા છે, કારણ કે મિત્રો ઓપીસી સંગઠનના જેટલા પણ સભ્ય દેશો છે એમણે હવે દરરોજ 5,47,000 બેરલ ટનનું જે તેલ આવે છે એ બેરલ તેલનું ઉત્પાદન વધારવાની સહમતિ દર્શાવી દીધી છે. એટલે હવે મિત્રો 5,47,000 બેરલ તેલનું દરરોજ ઉત્પાદન કરવામાં આવશે, જેને કારણે હવે આંતરરાષ્ટ્રીય બજારમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે. સીધી જ અસર પેટ્રોલ ડીઝલના ભાવ ઉપર જોવા મળશે. જોકે ભારતની અંદર ઘટાડો થશે કે નહીં એ ભારતની અંદર ટેક્સ અને અન્ય પરિબળો ઉપર આધાર રાખશે. તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર જે ક્રૂડ ઓઇલ આવે છે, કાચું તેલ આવે છે, એના ભાવ ઘટવાના છે, પરંતુ ભારતમાં એમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડશે કે નહીં એ સરકાર ઉપર આધાર રાખેલો છે. સરકાર ટેક્સ વધારી દે કે શું કરશે એના ઉપર આખો આધાર રહેલો છે. પેટ્રોલ ડીઝલના ભાવ અત્યારે ઘટે એવી શક્યતા જોવા મળી છે. આ પહેલા સમાચાર આજના અગત્યના સમાચાર હતા. તો મિત્રો આ તરફ રેશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો. રેશન કાર્ડ બંધ થવાને લઈને કેન્દ્ર સરકારનો નવો આદેશ કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો 6 મહિનાથી જે લોકો રાશન નથી લેતા એ તમામ મિત્રોનું રાશન કાર્ડ હવે બંધ કરી દેવામાં આવશે. કેન્દ્ર સરકાર તરફથી આ ફરીથી નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે લોકો 6 મહિનાથી રાશન નથી લેતા એનું રાશન કાર્ડ બંધ કરવામાં આવશે. ઘરે ઘરે જઈને તપાસ પણ કરવામાં આવશે અને સાથે સાથે જે લોકોએ પહેલાં 3 મહિનાની અંદર રાશન લેવા નથી ગયા એમના ઘરે ઘરે જવામાં આવશે અને એનું કેવાયસી કરવામાં આવશે અને જે પાત્રતા રાશન કાર્ડ બનાવવાની હોય એ પાત્રતા પણ ચકાસવામાં આવશે. તો જો મિત્રો તમે 3 મહિનાથી રાશન લેવા નથી ગયા તો તમારા ઘરે હવે લોકો આવશે અને રાશન કાર્ડ તમારું તપાસવામાં આવશે, તમારું કેવાયસી કરી આપવામાં આવશે અને જો પાત્રતા નહીં હોય તો પણ તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આને લઈને સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. અને ત્રીજા અગત્યના સમાચાર એ છે કે હવે દર 5 વર્ષે કેવાયસી કરવું ફરજિયાત રહેશે. એટલે દરેક રાશન કાર્ડ ધારકોએ દર 5-5 વર્ષે કેવાયસી કરવાનું રહેશે. તો જે લોકોએ આ વર્ષે કેવાયસી કરી નાખ્યું છે, હવે 5 વર્ષ પછી ફરીવાર કેવાયસી કરવાનું રહેશે. અગત્યના તમામ રાશન કાર્ડ ધારકો માટે અગત્યનો નવો કેન્દ્ર સરકારનો આદેશ કરી નાખ્યો છે. હવે 6 મહિના સુધી તમે અનાજ લેવા નથી જતા તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, ખેડૂતો માટે એક નવી યોજના સંકટ હરણ યોજના આવી ગઈ છે. ખેડૂતોને 2 લાખ રૂપિયાની સહાય આપતી આ સંકટ હરણ યોજના સરકાર દ્વારા અમલી કરી નાખવામાં આવી છે, જાહેર કરી નાખવામાં આવી છે. તો ખેડૂતો માટે ઇફકો દ્વારા સંકટ હરણ નામની યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં જો કોઈ પણ ખેડૂત ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે છે તો એમને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવશે. તો જો તમે 25 થેલી યુરિયા ખાતર ખરીદો છો ઇફકો પાસેથી તો તમને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો મળશે. અને જો નેનો યુરિયા અને ડીએપીની 200 બોટલ ખરીદશો તો તમને 2 લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો આપવામાં આવશે. તો ઇફકો દ્વારા સૌથી મોટી યોજના જાહેર કરી છે, જેનું નામ છે સંકટ હરણ યોજના. યુરિયા ખાતરની 25 થેલી ખરીદશો તો 1 લાખ રૂપિયાનો તમને વીમો મળશે અને જો તમે નેનો યુરિયા અને ડીએપીની 200 બોટલ ખરીદશો તો તમને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવશે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે હોય એમના માટે આ યોજના ખૂબ આશીર્વાદરૂપ છે. ખેડૂતો માટે આ સંકટ હરણ યોજના નવી યોજના ઇફકો દ્વારા જાહેર કરવામાં આવી છે. તમારા તમામ ખેડૂતોને મિત્રો આ સમાચાર મોકલી દેજો. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. જન્માષ્ટમીના તહેવારને લઈને હવે રાશન કાર્ડ ધારકોને આ વખતે તેલનું વિતરણ પણ કરવામાં આવશે. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે મિત્રો આગામી તહેવારોને લઈને, જેમાં હવે જન્માષ્ટમી આવવાની છે, તો જન્માષ્ટમીના તહેવારને લઈને અંત્યોદય ધારકો હોય અને જે બીપીએલ રાશન કાર્ડ ધારકો છે એના હિતની અંદર આ નિર્ણય કરવામાં આવ્યો છે. 75 લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થવાનો છે, જેમાં અંત્યોદય કાર્ડ ધારકો અને બીપીએલ કાર્ડ ધારકોને ખાંડ અને વધારાનું ખાદ્ય તેલ પણ આપવામાં આવશે, એટલે વધારાની ખાંડ પણ મળશે અને સાથે સાથે દરેક રાશન કાર્ડ ધારકોને આ વખતે ખાદ્ય તેલનું વિતરણ પણ કરવામાં આવે છે. તો મિત્રો, રાશન કાર્ડ ધારકોને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે તેલ આપવામાં આવતું હોય છે. એક ખાસ કરીને જન્માષ્ટમીનો તહેવાર હોય અને એક ખાસ કરીને જે દિવાળીનો તહેવાર હોય, આ બે તહેવાર નિમિત્તે વધારાનું તેલ અને જે દરેક રાશન કાર્ડ ધારકો છે એને પણ તેલનું વિતરણ કરવામાં આવતું હોય છે. તો આ વખતે પણ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે રાશન કાર્ડ ધારકોને ખાદ્ય તેલ આપવામાં આવશે અને જે બીપીએલ ધારકો છે, અંત્યોદય કાર્ડ ધારકો છે એને વધારાની ખાંડ પણ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો અગત્યના આજના સમાચાર, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો, આગાહી જાણીએ એના પહેલાં પોસ્ટ ઓફિસ દ્વારા એક અગત્યની મોટી યોજના, જે મોટી સેવા છે એને બંધ કરી દીધી છે, એના વિશેના અગત્યના સમાચાર મિત્રો મળી રહ્યા છે. હવે મિત્રો, 1 સપ્ટેમ્બરથી પોસ્ટ ઓફિસની જે રજિસ્ટર્ડ પોસ્ટ સેવા હતી એ મિત્રો બંધ થઈ જશે અને એના બદલે હવે સ્પીડ પોસ્ટની અંદર એને મર્જ કરી નાખવામાં આવશે. એટલે મિત્રો, હવે ગ્રાહકોએ પાર્સલ મોકલવા માટે ફક્ત સ્પીડ પોસ્ટ જ કરવાનું રહેશે. અત્યાર સુધી તમે પાર્સલ મોકલવા માટે રજિસ્ટર્ડ પોસ્ટનો જે ઉપયોગ કરતા હતા એ પોસ્ટને હવે સ્પીડ પોસ્ટની અંદર સમાવી લીધી છે, એટલે હવે તમારે સ્પીડ પોસ્ટ જ કરવાનું રહેશે. તો રજિસ્ટર્ડ પોસ્ટ સેવાની સુવિધા 1854માં શરૂ થઈ હતી. એમાં ગ્રાહકો પોતાના ડોક્યુમેન્ટની સાથે સાથે પોતાનો કિંમતી સામાન પણ મોકલી શકતા હતા, પરંતુ હવે પહેલી તારીખથી, આવનારી જે સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખ છે ત્યારથી આ રજિસ્ટર્ડ પોસ્ટ સેવા બંધ થઈને સ્પીડ પોસ્ટની અંદર કન્વર્ટ કરી નાખવામાં આવશે. તો મિત્રો, પોસ્ટ ઓફિસની અગત્યની મોટી સેવા હતી રજિસ્ટર્ડ પોસ્ટ સેવા, એ બંધ કરી નાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આ તરફના અગત્યના સમાચાર, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી નાખી છે. નવી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલે કહી દીધું છે કે 15મી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, જેને કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે.
આવનારી 17 તારીખ એટલે કે 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર બેસવાનું છે અને જે સૂર્ય છે સિંહ રાશિમાં આવશે, જેથી સારો એવો વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. 15 ઓગસ્ટ પછી ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે અને 19 તારીખથી લઈને 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા બધા ભાગોમાં સારો વરસાદ પડશે. ત્યાર પછી 23 તારીખથી 14 સપ્ટેમ્બર સુધી પણ ગ્રહો જળદાયક નક્ષત્રમાં હશે, જેથી ભારેથી અતિ ભારે વરસાદ 23 તારીખથી લઈને 14 સપ્ટેમ્બર દરમિયાન પણ કરવામાં કરી છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી હતી. મિત્રો, હવે આપણે જાણવાના છીએ નવા રાઉન્ડને લઈને, ખૂબ જ મોટા રાઉન્ડને લઈને. મિત્રો, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ કઈ તરફ આગળ વધવાની છે, ગુજરાત તરફ ક્યારે આવશે, તમામ સમાચાર મિત્રો આ મોડલ દ્વારા જાણીશું. તો મિત્રો, બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ આવી રીતના ગુજરાત તરફ આવવાની છે, ગુજરાતની અંદરથી પસાર થશે એવું મોડલો દ્વારા આગાહી કરી નાખવામાં આવી છે. ગુજરાતની અંદર આવશે ત્યારે મિત્રો ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, લાઈવ મોડલો જણાવી રહ્યા છે કે બંગાળની ખાડીની અંદર 15 તારીખ સુધીમાં એક સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ 15 તારીખે બનશે અને ત્યાર પછી ભારતની અંદર 16-17 તારીખમાં એન્ટર થઈને ગુજરાતની નજીક આવશે. ગુજરાતની નજીક મિત્રો 18 તારીખે આવી જશે. 18 તારીખે ગુજરાતમાં એન્ટર થઈ જશે અને ભારેથી અતિ ભારે વરસાદ 18, 19 અને 20 તારીખની આજુબાજુ ગુજરાતની અંદર થશે એવી મોટી આગાહી અત્યારે મોડલો દ્વારા કરવામાં આવી રહ્યા છે. મિત્રો, આ મોડલો લાઈવ આપણે હમણાં જણાવીશું, જે મુજબ આગાહી કરી છે કે બંગાળની ખાડીની સિસ્ટમ 18 તારીખે આપણા ગુજરાતની અંદર ધમરોળી નાખવાની છે. આ વખતે મિત્રો સમગ્ર ગુજરાત, જેમાં સૌરાષ્ટ્ર જેનો વારો નથી આવ્યો, કચ્છનો વારો નથી આવ્યો, એ બધા ભાગોને પણ ધમરોળી નાખશે. પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધી કીધું છે કે જે ગીર સોમનાથ આ વખતે કોરું ધાક રહી ગયું છે, એ ગીર સોમનાથને પણ આ નવા રાઉન્ડની અંદર ખૂબ ફાયદો થવાનો છે. આ નવા રાઉન્ડની અંદર ગીર સોમનાથ જિલ્લાને પણ ધમરોળી નાખશે. 18, 19 અને 20 તારીખની અંદર ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે એવી અત્યારે મોડલો દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે આપણે લાઈવ મોડલો દ્વારા તમને જણાવી દઈએ. તો મિત્રો, આ જે તમે મોડલ જોઈ રહ્યા છો, આ મોડલ ECWMF model દ્વારા આગાહી કરવામાં આવી છે.
બે મોડલો દ્વારા અલગ અલગ આગાહી થઈ છે, જેમાં આ છે ECWMF model અને એક મિત્રો GFS model દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે મિત્રો આપણે ECWMF મોડલની આગાહી જોઈએ તો ECWMF model દ્વારા જે આગાહી કરવામાં આવી છે, જેમણે કીધું છે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનવાની છે. આ મિત્રો તારીખ તમે જોઈ લેજો, નોંધી રાખજો. બંગાળની ખાડીની અંદર આ 13 તારીખ આજુબાજુ એક સિસ્ટમ અહીંયા મિત્રો નોંધાઈ જવાની છે. આ સિસ્ટમ આપણા ગુજરાતની અંદર આવશે એવા મોડલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો આ જે સિસ્ટમ છે એ આવી રીતના આગળ વધશે અને આવી રીતના ગુજરાતની અંદરથી એન્ટર થવાની છે. ગુજરાતમાં 18 તારીખની આજુબાજુ એન્ટર થઈ જશે અને 18 તારીખની આજુબાજુ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમને આપણે આગળ વધારીએ તો અત્યારે મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીમાં છે. ત્યાર પછી જોશો તો ધીમે ધીમે આ સિસ્ટમ ભારતની અંદર ઘૂસતી જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ તમને બતાવી દઉં તો આગળ મિત્રો આ સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળશે. મિત્રો ગુજરાતના અનેક ભાગોની અંદર અત્યારે વરસાદી માહોલ પણ તમને જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જોવા મળશે. મિત્રો કઈ તારીખ છે? 18 તારીખની આજુબાજુ આ સિસ્ટમ ગુજરાતથી થોડેક દૂર બતાવવામાં આવી છે, પરંતુ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર થઈ રહી છે. અને મિત્રો આગળ વધતા આ સિસ્ટમ 19 તારીખની આજુબાજુ ગુજરાતની અંદર એન્ટર થઈ ચૂકી છે. તો મિત્રો ગુજરાતની અંદર તમે જોઈ શકો છો લાઈવ મિત્રો આ બધા વિસ્તારને ધમરોળી નાખવાનું છે. સમગ્ર ગુજરાતને આ સિસ્ટમ કવર કરી લેશે એવું મોડલ દ્વારા અત્યારે જણાવવામાં આવ્યું છે. તો મિત્રો આ જ સિસ્ટમ છે જે મિત્રો આગળ વધવાની છે. મિત્રો આ સિસ્ટમ 18, 19 અને 20 તારીખની આજુબાજુ સમગ્ર ગુજરાતને ધમરોળશે એવું ECWMF model દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. એવી જ રીતના મિત્રો આપણે GFS model પણ જાણી લઈએ. GFS મોડલમાં થોડીક અલગ આગાહી કરવામાં આવી છે, જે મુજબ મિત્રો કહેવામાં આવ્યું છે કે જે આ બંગાળની ખાડીની સિસ્ટમ છે આવી રીતના ઉપરની તરફ જશે અને પશ્ચિમ બંગાળ ઉપરથી એ જ સમયે એક નવી સિસ્ટમ આવશે, એટલે પશ્ચિમ બંગાળની નજીક જે બંગાળની ખાડી છે ત્યાંથી એક સિસ્ટમ આવવાની છે અને એ સિસ્ટમ ગુજરાતની અંદર ધમરોળશે. તો મિત્રો આ સિસ્ટમ ગુજરાતની અંદર નહીં આવે એવું GFS મોડલે જણાવ્યું છે, પરંતુ બંગાળની ખાડીની જે પશ્ચિમ બંગાળ નજીકની જે ઉપર તરફ સિસ્ટમ બનશે એ ગુજરાતની અંદર 18 તારીખની આજુબાજુ આવશે. તો બંને સિસ્ટમ દ્વારા થોડીક અલગ આગાહી છે, પરંતુ સૂત્રો દ્વારા અને જે પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે આ જે સિસ્ટમ આવવાની છે બંગાળની ખાડીની સિસ્ટમ હશે અને એ સિસ્ટમ 18 તારીખની આજુબાજુ અને 16 તારીખથી લઈને 21 તારીખની આજુબાજુ ગુજરાતને ધમરોળશે એવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે લાઈવ સિસ્ટમ તમને બતાવી દીધી છે. આ બંને સિસ્ટમને દ્વારા આગાહી જે મિત્રો કરવામાં આવી છે એ 18 તારીખની જ છે. 18, 19, 20, 21 એવી રીતના ગુજરાતની અંદર ધમરોળવાની છે, સિસ્ટમ આવવાની છે. મિત્રો, આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે એવું અત્યારે મોડલો દ્વારા આગાહી કરવામાં આવી છે. કદાચ જો આ સિસ્ટમ ફરશે, એનો માર્ગ ફરે તો પણ મિત્રો આપણે અગાઉના વિડીયોની અંદર જણાવી દેશું. જેવી આ સિસ્ટમ ફરશે આપણા વિડીયોની અંદર બતાવી દેશું. તેથી જોતા રહેજો આપણી khedut duniya ચેનલને. રોજે રોજ મિત્રો હવામાન વિભાગની આગાહી અને ખેડૂતોને લગતા જેટલા પણ સમાચાર હશે અને આપણા ગુજરાતને લગતા જેટલા પણ સમાચાર હશે, માહિતીને લગતા સમાચાર રોજે રોજ આપણી ખેડૂત દુનિયાની અંદર આપી દઈશું. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ મિત્રો આ વિડીયોને મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.